પાણીના પાઈની એંગલો સાથે દુપટ્ટો બાંધીને મહિલાએ ફાંસો ખાધો. મળતી માહિતી પ્રમાણે ગતરોજ સચિન જીઆઈડીસી પાસેથી ખાડી પરથી પસાર થતા લોકોએ એક મહિલાને લટકતી હાલતમાં જોઈ હતી. પાણીના પાઈની ખાધો એંગલની સાથે દુપટ્ટો બાંધીને મહિલાએ ફાંસો ખાધો હતો. આ દ્રશ્ય જોઈને સ્થાનિક લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. મૃતક મહિલાની ઉંમર આશરે પચીસથી ત્રીસ વર્ષ હોવાનું અનુમાન છે, પરંતુ તેની ઓળખ હજુ સુધી થઈ નથી. ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર પીબી ગોલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસના જણાવ્યા મુજબ મહિલાએ દુપટ્ટાથી ફાંસો ખાધો છે, પરંતુ આત્મહત્યા કે હત્યા તે અંગે કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચી શકાયું નથી. મહિલાનો મૃતદેહ ખાડી પર લટકતી હાલતમાં હોવાથી તેને નીચે ઉતારવા માટે ફાયર બ્રિગેડ વિભાગની મદદ લેવી પડી હતી. સચિન જીઆઈડીસી મહિલા લટકતો મૃતદેહ. સચિન નોટિફાઈડ ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ મૃતદેહને નીચે ઉતાર્યો હતો. ત્યારબાદ મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ અર્થે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. પોલીસ હાલ તમામ દિશામાં તપાસ કરી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના આત્મહત્યા લાગી રહી છે, પરંતુ ઘટના સ્થળના સંજોગો જોતા હત્યાની શક્યતાને પણ નકારી શકાય નહીં. જો આત્મહત્યા હોય તો તેની પાછળનું કારણ શું છે અને જો હત્યા હોય તો કોણે કરી અને શા માટે કરી, તેવા અનેક પ્રશ્નો હાલ વણઉકેલ્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. પોલીસે આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ પણ તપાસવાનું શરૂ કર્યું છે અને મહિલાની ઓળખ માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.